ચુડાના નદી કાંઠે ઝૂંપડપટ્ટીમાં રહેતા પરિવારોને પાણી આપવા માંગ કરાઈ. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ચુડા નદી કાંઠે કાચા પાકા મકાન અને ઝૂંપડપટ્ટી વિસ્તારમાં વિચરતી અને વિમુક્તિ જાતિ તેમજ સામાન્ય વર્ગના લોકો રહે છે. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ મહિલાઓને પાણી માટે રજલપાટ કરવો પડતો હોય છે. હાલ તેઓ આજુબાજુની સોસાયટીમાંથી પાણી ભરવા જતા હોય છે, પરંતુ પાણી ન મળે તો તેઓને દૂર સુધી પણ પાણી ભરવા માટે જવું પડતું હોય છે.
હું મધુબન બોલું છું. પાણીના વિસ્તારમાં અમે સરણિયા લોક અમે બોલીએ છીએ. અમારે બહુ દુઃખ પાણીનું છે. અમારે પાણી જોઈએ, પાણી નથી, પાણી પીવાનું નથી.
કેટલો ટાઈમથી નથી આવ્યું?
બે ચાર મહિનેથી, ના છ મહિના નથી થયા, ચાર પાંચ મહિનાથી જ નથી આવ્યું.
ક્યાંય રજૂઆત કરી તમે?
ના, ક્યાંય નથી કરી. કોઈ અમારે સાંભળતું જ નથી, કોઈ સાંભળતું નથી.
શું કારણથી નથી આવતું પાણી?
શું કારણથી એ તો એમને હવે ખબર કે શું કારણથી તોડી નાખ્યું છે. તો અમે ક્યાં સંભાળવા જઈએ? એ અમુને ગરીબ માણસ ગોતવા જઈએ.
આ વિસ્તારમાં જૂની લાઇનમાં પાણી આપી જે બાકી છે એ લોકોને લાઇન નાખી આપવા અને મટુમા પાસે જે લાઇન તૂટી જાય છે તે રિપેર કરવામાં આવે તેવી માંગ સાથે વિચરતા સમુદાય સમર્થન મંચના હર્ષદ કે વ્યાસની આગેવાનીમાં દેવી પૂજક કરશન નાનજી સરાણીયા, મધુબેન ભાણાભાઈ ધાડવી, મુક્તાબેન અલ્પેશભાઈ વગેરે પાણી મળે તે માટે મામલતદાર શ્રી ચુડાને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી.
હું લાભુબેન બોલું છું, ગામ ચુડાના મોટું માસ વાસ સરાણીયા સરાણીયા વાસ. પાણી નથી આવતું સાહેબ, તો પાણીનો બહુ પ્રોબ્લેમ છે. ત્રણ ચાર ચાર મહિને પાણી અમારે નથી આવતું, તો પાણીનો બહુ વાંધો પડે, અમારે તકલીફ બહુ છે પાણીની. તો અમને પીવાનું પાણી મળતું નથી. તો સાહેબ, અમે ગરીબ માણસ છીએ, તો અમે શું કર્યું પાણી વગર? અમારા નાના નાના બચ્ચા છોકરા છે નાના નાના, તો પાણીના બહુ પ્રોબ્લેમ હેરાન થાય બસ મારે.
અ, મારું નામ હર્ષદભાઈ વ્યાસ, અ, વિચરતા સમુદાય સમર્થન મંચ જિલ્લા સંયોજક. આજે અ, ચુડામાં અ, સરાણીયા આવાસ મટુમા પાસે દેવી પૂજક અને કોળી અને સરાણીયા પરિવારો વર્ષોથી રહે છે, સ્લમ વિસ્તારમાં રહે છે. તેઓને છેલ્લા બે ત્રણ મહિનાથી પાણીની ખૂબ જ અ, સમસ્યા છે. અ, ત્યાં જૂની લાઈન અને નવી લાઈન છે, તો પાણી અ, ત્યાં આવતું નથી કે જૂની લાઈનમાં આપે કે નવી લાઈનમાં આપે. અને ત્યાં અવારનવાર અ, મટુમા પાસે અ, પાણીની લાઈન તૂટી જાય છે, વાડી વિસ્તારમાં છે તેથી ત્યાં તૂટી જાય છે. તો જ્યારે રજૂઆત કરવા માટે આ બધા પરિવારો જાય છે ત્યારે એવું કહેવામાં આવે છે કે તમે લોકો એ વાડી વિસ્તારવાળાને કહો અને એ લોકો એમ કે પાણીની લાઈન નાખી દે. પણ આ જવાબદારી અ, જે તે વિભાગની આવતી હોય તો અમારા આ જે ગરીબ પરિવારો છે કે જેને નાગરિક તરીકેના અધિકારો પૂરા મળ્યા નથી, તો આ કાળઝાળ ગરમીમાં ઘણા બધા તો પ્રેગ્નેન્ટ બહેનો હોય છે, માથે બેડું મૂકીને બબે કિલોમીટર દૂર પાણી લેવા જવું પડે છે. તો વહેલામાં વહેલી તકે આ પાણીની સમસ્યાનું નિરાકરણ આવે તે માટે આજરોજ અમે ચુડા મામલતદારશ્રીને આવેદન પાઠવવા માટે આવેલ છીએ.
અહેવાલ દીપેન્દ્રસિંહ જાડેજા, Lokarpan.